તો આજે અમે તમારા માટે ફરીથી દરબારી સાડીમાં નવો સ્ટોક આવી ગયો છે. જોવો જોવો ખાલી મારા બહેનો, ઘણી બધી ડિઝાઇનો હાજરમાં છે. પ્રિન્ટવાળા લેરિયા.
હાલ પેલા ફોન કરું તો હવે.
અહ હા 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 તે વાંધો નહીં તમ તારે.
જયકાન કીજે ફૂલે આવે.
હજી આવેલો ફૂલ સ્ટોક હાજરમાં છે. હજી પેકિંગનું કામકાજ શરૂ છે. તમારે ખરીદી કરવી હોય તો વી આવજો ભૂલ્યા વિના. બધી ડિઝાઇનોમાં ચાર ચાર કલર આવશે. લાઈવ ફટાફટ શેર કરવા મળો એટલે બધી બહેનો નવી નવી સાડીઓ જોઈ શકે. અને રક્ષાબંધન માટે તો સેલ ડિસ્કાઉન્ટ કાઢવામાં આવેલો છે. કલરની તો વાત જ ન થાય, એટલા તો પીસ છે. હજી સ્ટોક આવેલો છે બંડલના બંડલ. તમને બતાવતો જાવ એટલે તમને આઈડિયા આવતો જાય કઈ સાડી રાખવી. સ્ક્રીનશોટ પાડી લેજો, જે સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે આપણી પાસે જાજી સાડીઓ છે અને બધાને પેકિંગ કરવાનું બાકી છે. એટલે તમારે સાડી પણ જોવાઈ જાય અને પેકિંગ કઈ રીતના થાય એ પણ તમને આઈડિયા આવી જાય. મારો વોટ્સઅપ નંબર છે ચોરાણું અઠ્યાવીસ બત્રીસ છન્નું ઓગણપચાસ, જે હું તમને છેલ્લે લાઈવમાં મૂકી દઈશ, એટલે તમારે ખરીદી કરવી હોય તો પ્રોબ્લેમ ન રહે. ખાલી આપણે દસ મિનિટ જ લાઈવ રહેવાનું છે, એટલે બધા બહેનોને આ વીડિયો શેર કરી દો, કારણ કે આ હાવ સસ્તી રેન્જમાં અત્યારે દેવાની છે, ચારસો પચાસમાં બે સાડીઓ. ફટાફટ લાઈવમાં શેર થવા મળો. હજી ત્રણ જણા જ આવ્યા છે અને લાઈક જીરો છે. વાહ મારી બહેનો વાહ. અને ભાઈ જોતા હોય તો તે કાંઈ વાંધો નથી, ભાઈઓને મોસ્ટ welcome છે. બધાને સ્વાગત છે છ એ છ ભાઈઓ તથા બહેનોને. જો આપણે આ ડિઝાઇનમાં બધા કલર તમને બતાવી દીધા છ એ છ કલર. હવે આપણી પાસે બીજી પ્રિન્ટ વગરની ડિઝાઇન લેરિયો આવ્યું છે, એનું હવે પેકિંગ કામ શરૂ કરશું. આમાં પાંચ કલર આવશે, અલગ અલગ પાંચ કલર જોવા મળી રહેશે તમને. અને બધી ડિઝાઇનમાં અત્યારે સેલ ડિસ્કાઉન્ટ કાઢવાનું છે. બધાને welcome છે. જો આવી રીતના પેકિંગ થાય એટલે સાડીની રોનક જ ફરી જાય. જો ગમે એવી સાડી હોય પેકિંગ કરો એટલે એક નંબર સાડી લાગે.
કલર ચાર્ટ જોવો એના ખાલી તમે એક જોવો ને એક ભૂલો એવી વસ્તુ આવશે. માત્ર ને માત્ર ચારસો પચાસમાં બે સાડી. હા, ચારસો પચાસમાં બે સાડી મળી રહે દરબારી સાડી. ફટાફટ વિડીયો શેર કરવા મળો બધી બહેનોને. અત્યારે રક્ષાબંધનની ફૂલ ઓફર છે. મારા વોટ્સઅપ નંબરમાં તમે સ્ક્રીનશોટ મોકલજો એટલે હું સાડી તમને કુરિયર કરી દઈશ. કોઈ બી જગ્યાએ હોય, તમે અહીંયા રહેતા હોય કે કોઈ બી જગ્યાએ રહેતા હોય, બધી જગ્યાએ તમને કુરિયર ચાર્જ મળી જશે. બધી સાડીને અલગ અલગ પેકિંગ કરવામાં આવે છે. આવો ભાઈ, બોલો.
સાડી બનાવો.
એ ઘડીક ખમો ને, દસ મિનિટ પછી આવો ને, લાઈવ શરૂ કર્યું છે એટલે
ના ના, આમાં ગાય બાંધી દે તમારે.
બંધ ન કરાય, કારણ કે અત્યારે ડિસ્કાઉન્ટ ઉપર ઓફરમાં સાડી છે એટલે બધા બહેનો જોતા હોય. આવી રીતના તમને નવી નવી ડિઝાઇનો મળી રહેશે, કાપડ બી બેસ્ટ આવશે. હમણાં બતાવી દઈએ. જો તમારા માટે અમે કસ્ટમરને પણ ના પાડી એટલે આ ચેનલની લાઈવની લિંકને તમે બધાને શેર કરી દો, એટલે નવા બહેનો જોઈ શકે સાડીઓ, એને ખરીદી કરવી હોય તો કરી શકે.
પાંચસો રૂપિયા બે.
ચારસો પચાસની બે ખાલી.
હા, તો આપી દો.
ના ના, હમણાં ખમો ને, પેકિંગ એક થોડું કરવા દો ને. હાલો, આ ડિઝાઇનને આપણે આખો સેટ કમ્પ્લીટ થઈ ગયો છે, તમને બતાવી દઉં એટલે જોવાઈ જાય ડિઝાઇન. જે ડિઝાઇન ગમે એ વોટ્સઅપમાં મારામાં મોકલી દેજો સ્ક્રીનશોટ પાડીને લાઈવમાંથી. આ છ કલર છે એ ડિઝાઇનમાં. હવે એક હાથમાં નથી આવતો એટલે પાંચ અત્યારે જોઈ લ્યો ખાલી તમે. હવે આવી છે ફરીથી પ્રિન્ટ વાળી ફ્લાવર પ્રિન્ટમાં ડિઝાઇનો. આમાં પાંચથી છ કલર આ ડિઝાઇનમાં છે. હવે એક એમ ઈ
જોવાતું નહીં કોણ કોણ જોવું?
યુટ્યુબમાં છે ભાઈ લાઈવ.
શું
<laughs> આપણે ઇન્સ્ટા છે પણ એ નથી ચેનલ વાપરતા સાડીઓ માટે. નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને રોજે રોજ હું અપડેટ મૂકું છું નવા નવી સાડીઓના વિડીયો. આમાંથી તમને કઈ વધારે ડિઝાઇન ગમી એ તેમાં તમે કોમેન્ટ મને કરજો. લાઈવ થતો એમાં કોમેન્ટ આવે છે કોઈની?
કોણ મારે થઈ જાય.
હું યાર હા ખબર ન પડે,
આમાં કેમ નથી બતાવતા?
શી ખબર કંઈક કરવું પડતું હશે.
મને છે ને બે સરખી સરખી સાડી આપવાની છે.
નવી જ આવીશ, લઈ જાઓ તો ભારે મળી
એ નહીં, આ બેન ને બેન દેવાની એક હરખી હરખી હો, સેમ.
આપી દઈશું. સેમ તો ગોત છો, હાલો ને, જથ્થાબંધ માલ છે, મળી તો જાય જ તેને. બે હું દસ આપી દેવી.
દસ નથી જોતી, બે આપો ને તો બસ.
જો આ છેલ્લો કલર છે, રાણી આછો પિંક કલર. પછી એનો આખો તમને સેટ બતાવી દઈશ. જો આમાં તમને જરી દેખાતી હશે.
ભારેમાં બાંધણીમાં સાડી હશે?
ના, ભારેમાં નથી બાંધણી.
ભારે નહીં.
પછી એક આ બી નવી ડિઝાઇન આવી છે, ફ્લાવર પ્રિન્ટ વાળી, દરબારી કાપડમાં આવશે અને પ્રિન્ટ પીસ ઉપર આવે. આમ આમાં પાંચ કલર છે, પાંચે પાંચ કલર તમારે લેવો હોય તો વધારે ડિસ્કાઉન્ટ હું તમને કરી આપીશ. લાઈવને શેર કરો હાલો ફટાફટ. હવે હું માત્ર ને માત્ર ત્રણ મિનિટમાં જ છું લાઈવ, પછી તો જતો રહીશ. દસ મિનિટ પૂરી થાય એટલે હું નથી લાઈવમાં.
જય માતાજી ભાઈ, હું ગઢડાથી છું.
પૂરી ઓલા.
તમારી કોમેન્ટ વાંચી, પણ મારે અત્યારે કસ્ટમર હતા એટલે ઘડીક મ્યુટ કર્યો હતો. હવે તમને બધી સાડી લાઈનમાં બતાવી દઉં છું. જુઓ તમે જે ગમે સ્ક્રીનશોટ પાડી દો, વોટ્સઅપ કરી દેજો સ્ક્રીનશોટ પાડીને. તો આ ડિઝાઇનમાં કેટલા કલર છે જુઓ તમે. લગભગ બધી ડિઝાઇનમાં છ છ કલર છે. હજી હાજરમાં નવો સ્ટોક આવ્યો છે. કાલે પછી તમે એમ કહેશો કે આ ડિઝાઇન મોકલાવો, કાલે પછી નહીં હોય, એટલે વહેલા એ પહેલા જવા દો. હાલો ભાઈ, પછી આવશે ફ્લાવર પ્રિન્ટ વાળી, બધી પ્રિન્ટ વાળી સાડી. તો એમાં કલર જોઈ લો તમે. પ્રિન્ટ વાળી સાડીમાં છ કલર છે. પેકિંગ છે એટલે આ લાઇટના કારણે થોડુંક એવું લાગશે, બાકી કાપ સાડી મસ્ત આવશે. પછી પ્રિન્ટ વગરના લેરિયા. બાર મિનિટ. હવે બધાને બતાવવા જ પડશે ને ભાઈ. આમાં છે ને ઉપર કોમન કલર આવશે, નીચે બોર્ડરમાં કલર ફરશે.
એટલે આટલા કલર આ ડિઝાઇનમાં. પછી એમાં આ ડિઝાઇન સરસ આવી છે પ્રિન્ટવાળા લેરિયામાં. આમાં બધાને સરસ લાગશે. તમારે પેરામણીમાં દેવી હોય, તમારી માટે લેવી હોય, સરસ પીસ આવ્યા છે. છ કલર આ ડિઝાઇનમાં. પછી એક આ અલગ ડિઝાઇન છે. હજી આ તો પેકિંગ જ છે, હજી ખોલ્યા નથી કલર. અને તમારે બીજી દરબારી સાડી લેવી હોય તો આપણી પાસે ફૂલ સ્ટોક છે. મારો વોટ્સઅપ નંબર આમાં તમને મોકલું છું, એટલે તમે એમાં સ્ક્રીનશોટ પાડીને હાય મોકલજો, એટલે તમને ડિઝાઇન અથવા નવી ડિઝાઇનના ફોટા મોકલીશ, ભાવ બી મળી રહે. સારું મિત્રો, જય માતાજી.